જામનગરના પ્રદર્શન ગ્રાઉન્ડમાં નિરીક્ષણ કરવા માટે એડીજીપી પહોંચ્યા. પીએમની જંગી સભા યોજાશે. કુલ પાંચ સ્તરીય સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી. વડાપ્રધાનની સભાને લઈને ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. ગ્રાઉન્ડમાં વિશાળ ડોમ બનાવવામાં આવ્યો છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી જાહેર સભાને સંબોધન કરશે.
આપણા માનનીય વડાપ્રધાન શ્રીની 2 તારીખની જે જામનગરમાં સભા છે, આ સભામાં આપણે અભૂતપૂર્વ રૂપથી આપણે જે સિક્યોરિટીની જે વ્યવસ્થા કરી છે અને આપણે જે સ્ટેટ સીઆઈડીના જે વડા આપણા એડીજી રાજકુમાર પાંડિયન સાહેબના માર્ગદર્શન હેઠળ આખો જે બંદોબસ્ત છે એ તૈયાર થઈ રહ્યો છે. અને આપણે rajkot રેન્જના જે આઈજી સાહેબ પણ અહીંયા હાજર છે. અને આ વખતે આપણે જે 5 સ્તરીય જે આપણે બધી જે સુરક્ષા વ્યવસ્થા છે અને ઘણી જગ્યા આપણે આખા શહેરમાં અને બીજી જગ્યાએ આપણે સાદી ડ્રેસમાં પણ પોલીસ અને અભૂતપૂર્વ તરીકે આપણે એકદમ કડકાઈથી અને ચેકિંગ, ફ્રિસ્કિંગ અને બધી વ્યવસ્થા આપણે કરી છે. અને ગુજરાતના જે અલગ અલગ જિલ્લાઓથી ઘણા બધા જે સિનિયર ઓફિસર છે તે પણ અહીંયા આપણે પહોંચાડવાના છે. અને હું આપને ખાતરી આપું છું કે એકદમ સુરક્ષિત રીતે અને શાંતિપૂર્ણ રીતે આપણે સારી જે પીએમનો બંદોબસ્ત થશે. અને જામનગરની પબ્લિકને પણ હું ધન્યવાદ આપું છું કે આપણા જે છેલ્લા ઘણા વખત જે આપણે પીએમના પ્રોગ્રામ થયા છે અને આપણે જે જામનગરની પબ્લિક છે આ એટલી સમજદારીથી આપણે દરેક સમયે જે આપણા દેશના જે વડાપ્રધાન શ્રી છે આનો ગૌરવ વધાર્યો છે. અને અમને આખો વિશ્વાસ છે કે એવો સરસ રીતે આખો બંદોબસ્ત થશે અને પબ્લિકનો પણ અમને કાયદો અને વ્યવસ્થા બનાવવા માટે એટલો સરસ સહકાર મળશે.
તો સાહેબ, બહારથી પણ કોઈ ફોર્સ આવેલી છે જામનગરમાં?
હા, બહારથી પણ આપણે ફોર્સ આવી છે. આપણે પાસે સીએપીએફની જે સેન્ટ્રલ પેરામિલિટરી ફોર્સ છે આની પણ 3 કંપની જે છે આવી છે. અને આપણા જે સીઆઈડીના જે વડા છે આપણા રાજકુમાર પાંડિયન સાહેબ, સાહેબ પણ આવ્યા છે અને આખો જે બંદોબસ્ત છે આના સ્પેશિયલ જે સુપરવિઝનમાં થશે. અત્યાર સુધી એવું કશું નથી. અને અમારી આખા જે જામનગરની અને બહારના જે પબ્લિક છે અને જે પણ એવા કોઈ લોકો હશે આ પર અમારી કડકાઈથી નજર છે અને કોઈ પણ કાયદો અને વ્યવસ્થા બિગાડવાની અમે અને છોડીએ નહીં અને કડકથી કડક પગલાં અમે લેવા માટે રેડી છીએ.
વિરોધ.